હે કના?
હા.
બહુ વાગ્યું લાગે નહીં?
રમણ સમજ્યા તો ઓલા રમતા ને રમાડવા જ્યાં ને મારું ફૂટી ગયું.
તમે પણ માય કાંકલી હો, તમે કશું કરી શકતા નહીં.
એટલે તમે તો બે જણા હતા તો કશું નહીં કર્યું ઓલો
એ પણ આ પેલો એમ તો કેવો હતો મારા કરતા શરીરમાં.
એટલે ઓલો
તો એને મેં નહીં ગાંઠવા દીધો.
ઓલો પણ પાછળથી આવીને દઈ ગયો ઓલો.
ડ ડ.
અને એક તો ઓલો કમસો તો શિખર ચા અરે ખબર જ પડતી નહીં. હવાનો ડોકાવ નહીં આવી રહ્યો છું.
સાચી વાત હે. એ માય કાંકલી જ છે, ઘરમાં ઘરમાં સીધા બેહી રહેતો હોય, આવતો જ નહીં.
બધા મારા કાંગલી જ છે મારા સિવાય.
આપણે બધા માય કાંગલી જ છે, એકે પહોંચી શકતા નહીં.
તમને શરમ આપી જુઓ, ઓલા જૂઠાવાળા ગામમાં રખડી રહ્યા, એમની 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 વાહવાહી ચેવી થાય.
એટલે પણ તું એ રખડવા ગયો તો અહીંયા તારા ના
એટલે હું ગામમાં આટો મારવા જતો તો આમ આપણને તો જોઈને માણસો દાંત કાઢા કે ઓલા એમનું ફોડી નાખ્યું હાચા વાળા એમનું.
આપણા જૂથમાં એકલા જ મારી કાંગલી છે.
પણ પેલો ગફુરિયો તો પડ્યો લેન ખાટલામાં.
એટલે આ ગફુરો પડ્યો, ગફુરો ગામમાં રખડી રહ્યો હોય.
શું વાત કરી?
હા, અને આ ખાટલામાં પડી રહ્યું શાંતિ આમ જુઓ.
એટલે ઉભું નથી.
હા, આપણે આના માટકાનો ઉભો જ નહીં થઈ શકતો.
એટલે આ લ્યો, ઉભો થઈ ગયો લ્યો.
લેતા આવો લાકડું કમસે જે ઘરમાં જો આપણે હાલો. ગામમાં થોડા લાકડવા દેવાના એમને.
ના રખડવા દો ના.
લાવો ફટાફટ.
શેમમાં કામ કરે હોય નહીં રાખવાના.
લ્યો, હવે કામ કરને એમના ફોડાને બેઠું હોય ને.
જા હંગાત તો જો.
ના ના ભયા.
હા.
ખાસમાં બે ના આઈ નેસમાં બે આઈને તો ખાસા બધા.
ખાટલા મેચ નહીં યાર.
એટલે કેળું કરા નહીં કરતી મારા ભાઈ પણ હતા ને હાલ ધીંગાણો ખડો હોય ને તો હાલ 10 જણા જ પાડું એમ એવો માણસ હું ખબર હશે.
વાત સાચી હે.
તું મારો મોટો ભાઈ થતો હશે એટલે તને ખબર હશે ભાઈ.
મને ખબર હે કે તું એ ઘણું ધીંગાણું જામ્યું હોય.
ઓય. અને આ ગફુરી વગાડીને મેલું હતો ત્યાં જાય ફરવા.
વાત સાચી, ફરફર કરી રહ્યું ચાંદનું ગામમાં ફરફર કરી રહ્યું હોય.
અને પા પેલા હાચા વાળા મગજના ફરેલા પા.
એના વગાડ બગાડ નહીં પા.
વગાડા શું વગાડે હજી ખાતા લા આપણે તો મજા કઈ જીવ ચી વાત છે જીવવાની.
લાપડાવાના છે આલદાન છોડવાના થતા નહીં.
ના થાય, છોડવાના ના થાય.
આ ગફુર હજુ સુધી આવ્યો નહીં.
અરે ગફુર તો ભણા ના આવ્યો, તું શાંતિ ને રાખો તમે. હાલ પર તો આવો ધીંગાણું કરી જ નાખવાનું તારે ખબર હે?
છોડવાનું થતું જ નહીં આલદાન તો.
અરે ના છોડો જિંદગી મેં ખબર હે મારી વાત તમે દિલમાં લેજો ભાઈ.
વાત સાચી, દિલમાં લેવી મગજમાં લેવી.
શું કરો છો તમે આગળ બેઠા બેઠા?
શું થયું?
પેલા હાચા વાળા તો મારવાની વાતો કરી રહ્યા, લાકડી લઈને તો ગામમાં હેડ્યા ગૂતો આપણાને.
ગામમાં
તું અહીંયા મરીને આવતું ને તો તારા મરીને આપવું તું ને અહીંયા.
અહીંયા પાડી ના દેવાય.
માર ખાઈને આવ્યો, મરીને આપવું તું તારે અહીંયા.
તમે શું કરી તું હતા જ હતા ને તમે ઈ કણી અહીંયા.
અરે આ ખાલ ભોડો ફોડી નાખ્યો રેવા દે તો ફોડીને આવ્યો.
આ શું આ કણ?
અરે એકલો હતો તો પેલા કમસા કમસા ડોસી બેને માર્યા મેં ખબર હે?
હારું હાડો હો, ચડાઈ કરો ઓલા ગામમાં
લાકડી લે, લાકડી, લાકડી.
અરે લાકડી ઘાટ તું હવે.
એટલે આ પડી લાકડીઓ કાઢવી જ પડે.
કાઢ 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 લાકડી કાઢ, ફટાફટ લાકડી કાઢ.
તમે ખાલી ઝીંગાણું લડી જ લેવાનું થાય, મેલવાનું થતા નહીં. એટલે એ આમાં તો રહ્યા તો ને એક તો યાડી હકતું નહીં, ગામમાં રખડી રહ્યું હોય.
તારા શું કરવી?
મને મારશે તો પાહોલા.
તું યાર ખાલી હું નહીં.
યાદ ને અમે નહીં હજુ.
એટલે બાઈક લઈને જાવ છે ને યાડી કોણ જાય?
એ વાત સાચી.
પકડ લાકડી.
લે લે, મને ચંપલ પહેરવા દે, લે પકડ.
આ લાકડી પકડતા તું હોય વગણો પગાઈ.
હું એ ચંપલ પહેરતો.
ચંપલ તો પહેરવા દે.
બે મહિને એક નામ નહીં પાહું અને પાહા ધીંગાણું કરવા જાય.
હારું લેવું, હારું લેવું, હારું લેવું, બોલ.
હવે જેલ લીધું ઈ માર ખાઈને આવશું ત્યાં પડી ના જ આપવાનું ભાઈ.
હારું લેવું હે? હારું લેવું હે?
હવે હારું લઈ લો, હાલો.
હારું હીરું લેવું હે?
હારું હારું
એની ચાવી પા ઘરમાં પડી.
હા લઈ લો ઈ હાલો. ઉતાવળ રાખો થોડી, ગામમાં વાતો થાય આપણે જૂઠા વાળાની.
તને ભયા ફટાફટ દે, બે ફટાફટ દે. ગાવ દા તો તોડો ના થતા નહીં વાત. એટલે આ બાઈક મેલવા દે અહીંયા વળી બાંધવા થાય કદીક છે તોડવાનું થાય ને તો આ કામ આવે અને વાગે બાગે તો
લે આ જો ભયા જો.
ભાઈ શું લેવા બાઈક મેલ્યું
શું કરે? એટલે તોડવા થાય તો કામ આવે.
એવું હોય?
હોવું હોય.
સારું હાલો.
એટલે લાય લાકડી લાય. સેડા આગળ.
આયા આયા હો, આયા આયા.
આયા ઓ આયા.
આ બધું આયો ભરો. અજય કળ મોઢા.
આજે લાબડા મોટા જા.
અજય.
તો ચાલી લે.
એ તાર્યો શું લે તારા મનમાં તાર્યો?
લે તમે તારી લે, લે, શાંતિ રાખો, શાંતિ રાખો. તારી શું એટલે?
લે હમણાં કોના ના હમણાં
એટલે હમણાં આખુરે નકા હમણાં.
લે ભાઈ દાના.
લે તાને ભાઈ, એ,
એ કઈ બોલતો નહીં એટલે
આવા દે ના ભાઈ.
એ કાળિયા, આમ સાઈડમાં રે, સાઈડમાં રે.
કાલ સાઈડ માં
શું બોલે હે?
લે સાઈડમાં રે, આમ આખુરે લે.
હમણાં હોય.
ના મને લાગે અમને એક હાથાનો દાંત પાડી દેવાનો તો ભેરા.
અલ્યા તારો દાંત નહીં ને તારું આખું જડબું નોખું કરી નાખીશ હું અલ્યા.
મોટા હુઈ જા ઘરે જઈને હુઈ જા અને ફોડાય તો તારે ફોડે જમણા મુ.
અલ્યા સાસુડા હુજા હુજા.
ભાઈ
બે નાડીઓની જગા લાકડીઓ એ લીધી, ફેવરી એ તો ફેવરી જોણી, બાકી ના ફેવરીએ એમ તો ના ધીંગાણું થાય એટલે લડી જ લેવાનું હોય.
એ તારે બીજી વખત ફોડાવું હોય એમ કે હવે.
એટલે આ ચાંચડો લાય તો છેતરીને વાહન જઈતો તો, છેતરીને વાહન જઈતો તો
હવે ફોડો હોય તો આ શું કરે? તને બતાવ્યું હોય ને?
ઓય આને તો ફોડાય તો આખા ગામમાં રખડા બોલ.
બાકી
હવે કઈ કેવું તારે?
હોય.
આ તો અમારે ત્યાં ઘરે પડી રહ્યો હોય, ગામમાં જ
હું વાહમાં તો મુએ રખડતો
એ ઘરે પડી રહ્યો તો, એ ઘરે પડી રહ્યો તો મેં જોયો તો ખાટલા મૂકી હતો.
રખડે. હા, તું શા જોવા આય તું?
ઘરે એના આઈને જોઈ જ જવું.
એટલે હું તો મારા ઘરે ને તાબા બધે ચડતો તો તોય.
ના એ તમારે ડાયલોગ બાજી કરવાની કે લડવા આયા બોલો?
લા લડી જ લેવાનું હોય, મોરે મોરો મારી જ દેવાનો હાથ તો.
તો થઈ જાઓ તૈયાર, હાલો.
શું તૈયાર થઈ જાઓ હમણાં મને લાગે દાંત ના જડબા ને જડબા બધું
અલ્યા ભાઈ રવા
હોય.
તોડી નાખે.
દે ને, રવા દે ને, રવા દે ને.
હવે રવા દે તું શાંતિ રાખ.
શાંતિ રાખ ના હોપારા કાળ મોઢા.
અલ્યા
લે આટલા શું તમારે લડી લેવું ને?
હોય.
ના ના, બાજુ જ છે ને.
ના બોલો તા જો.
ના હોય.
એ તું લે અમારા મે અમારા
ના, આ મહિનાના હમણાં પૈસા આમાં.
મારા ભાઈને માર્યો.
અમારા.
ના ના, પૈસું તમારા બધાનું હું ફૂડું ફોડીશ. લાય લાય, તું લઈ લે, ધોકો લે.
હવે રાવા દે ને, તારા છોડાયું ભાઈ તીએ તો.
તું સાઈડમાં જતો
તો સાઈડમાં જતો, તું સાઈડમાં જતો રમા બે ભાઈ કાપી અને તારે જવું જતો.
સાઈડમાં જતો. એટલે એમ જાવા લાગી લે, અમે જાવી લાગી.
પયામ ડખા ના હોય, તને નહીં કીધું પયામ ડખા હોય કોઈ દાડો.
તમારે ઈ જ ચાલવાનું, તમારે આખો દાડો તમે જૂઠા વાળા, તમે ઈ જ કરવાનું.
લે, તમારા ડોહાએ આખો દાડો ડખા કર્યા.
લે અમારો ડોહો હાથો જ હતો.
ઘરનો નાક હમણાં મિલી ફોડાની હોય.
એટલે હમણાં તું જતો ને નક્કી નહીં લાખે, અમે તને ધોળાવવા પડશે.
એટલે બોદારી એ બોદારી
એટલે આ તો અમે તને જીવી તેવી રાશિએ હોય.
હું શું કહું, નવીની ગાડી ના 10 દાન તો રોજ સ્ટેટસ ચડાવો વોટ્સએપ માં. એટલે તું આઘુરે કહું હું.
તાર લડી લ્યો.
જૂઠા વાળા.
લ્યો, પકડો.
એટલે સાહેબ આવો. કરું લે.
બે તું મને મારી.
હું રવા દેજો.
શાંતિ રાખે.
બરોબર.
બહુ પોલીસ ને કઈક શાંતિ રાખે.
શાંતિ રાખ.
લા, અમને લા જૂઠા વાળા હમણાં ઉભા નહીં રહેવાના.
તમે
એટલે હમણાં કહું રવા દેજે હોય.
પાંચ
સાની માની જાના હે એમ કહું.
એટલે આ બધું બહાર નીકળી જા, હોય, રમનું ખાધેલું.
લે, મારું મગજ ગરમ થઈ ગયું હો.
એ બટકા, શાંતિ રાખ બટકા, શાંતિ રાખ.
મારા પૈના હા સડી જાય નકર તમને બીન મારો.
અલા, ભાઈ, જવું ના, હમણાં હારવા હાથી પડશે ને કાન પટ્ટાની.
એ ભયા
ઉપાય નહીં થઈ શકો એકે.
આપણા વાળી ચાલુ કરો.
કરે, આપણા વાળી ચાલુ કર.
લે ચાલુ કર ને, ચાલુ અભી.
લે, જે હોય.
એ ડોમી સોના ડાયરે અમારા દણકા વાગે છે.
છો પા
એ કાલે અમે જતા રહ્યા તમારા માથા ફૂટેલા રહી જાહે.
તમારે શું હે તાણે?
તમારા ફૂટેલા હે પેલા એ.
બેહડ
આપણે હવે શું કરવાનું ખબર? આપણા માથા પોડ્યા હાના.
ફોડવાના.
મને શરમ આવે તારે ઓડા લાટને જઈને ચોર છે. હા, વાહે જતે પણ ચોર છે ખરો.
સોરી.
એક જ બોદારી એનું માથાના ત્રણ કટકા કરી નાખું.
પોદારી થોડો ને પોદારી.
આમ શું કાળ મોઢે તાકી રહ્યો હામું?
ઓય, ઓય.
એ, એ, શું લે?
લા, ડોહાને તને
લે, તૈયાર થઈ જાઓ એમ કહું, તૈયાર થઈ જાઓ લડવા માટે તૈયાર થઈ જાઓ એમ કહું.
નાની
લે, આખરે લે બટકા, આખરે.
લા, તું નામ ના પડશે તમ.
લે, બટકા જાના હે, બટકા જાના હે.
તમારા જૂઠા વાળા બાજુ હોય ને તો તૈયાર થઈ જાઓ. બહુ ડાયલોગ બાજી ના કરશો, બહુ હોશિયારી ના કરશો, બરોબર?
હોશિયારી તો તમે ચાર ના કર કર કરો.
એ ભયા, એ ભયા,
લે, મને છોડી છે. લે, આખરે લે, મને છોડી.
ના, મારા ભાઈ ચોળી થયો. મારા ભાઈ, હલો ભાઈ, હલો.
લે કહું હજુ મેલી દેવો.
તારો ભાઈ પમતો તો ના ગયો.
એ તો ડુસી નો ફોન આવ્યો હશે એટલે જતો રહ્યો.
ડૂસી વારી. લે, માર તો લે, એને પાઘડીનું માન રાખો ભાઈ, પાઘડીનું માન રાખો આપડે. એટલે પાઘડીનું માન એટલે નહીં શું?
આ તો છેલ્લે જોયે દર ફેર માર ખાવા છેલ્લે જોયે.
એટલે રગ ચડી જઈ, રગ ચડી જઈ, એટલે એમ તાથી રગ ચડી જઈ મને. એટલે પકડો પેલા ટેક આ તો પકડો. એટલે રગ ચડી જઈ. આ તો રગ ચડી જઈ.
અલા એવું તો એક એક કરીને આવો ને. ધીંગાણા પછી તો ડાયરેક્ટ બાજી ના કરવાની હોય, લડી જ લેવાનું હોય. જાય ભમતા.
તું તો નાહી ગયો.
નાહી ગયો, નાહી ગયો.
એટલે બધા નાહી જાય મને.
બાંધીને મારો હો બોલો ક્યાં તો.
માથીન મારો.
હોવે હોવે.
એ જાવ દો, પગે લાગુ.
ના પગે નહીં લાગુ, મરી જઈશ પણ પગે નહીં લાગુ.
અમારી અમારી હામું બોલી, અમારી હામું, અમારી હામું બોલી, હે?
બાંધો આ દાડો. એ લ્યો પકડો લે. તમારે શાંતિ રાખો, ફૂડાઈ બીજી વખત ફૂડાઈ મેલશો પછી.
દે દે, બાજુ લાય ને, આ બાજુ લાય, આ બાજુ લાય.
કા કરો, પકડી રાખો ગાડી.
પકડી રાખે છે.
લે, આગળ લ્યો. લે ગયા દે.
દે રે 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 રે, માર ખાઈને આગળ મરી જાય.
એટલે એ તું માર ખેરી મરી જઈશ. બમકાય બમકાય, તને છોડી મિલો જા. એટલે આ તો મરા દે હોય.
આ ભાઈઓ અહીંયા મહાભારત મંડે આયા તો કોઈને પૈસા છો
હે હે, એટલે મરા દે લે, હું એકલો આપડે તને મરા દે.
હા. વાહ ભાઈઓ વાહ.
થોડી દેખ નહીં, થોડી દેખ નહીં.
અને આ દોડી ત્યાં જના જૂઠા વાળાના કામ હલે આપણે જૂઠા આપવાના.
હા તો પછી તાન ખાતા વાળા જાય.
લે હાડો આપડા જવું હે?
હવે જાવ નહીં, હવે ઘરે જી હાલો.
ઘરે જવું હે?
હું હેલો.
હું શું કહું, ગામમાં કોઈ નામ લે ને પેલું મને કહી દેવાનું.
શું કહી? હા, તો મોટો મું નહીં.
તો મોટો તું પણ જીગર તારા કરતા મોટી હે મારે.
હા હારું હાલો, તને કેવું બસ તું રાજી થઈ.
હા બસ આઈને ઈ બસ રસ્તો.
એટલે આ બાજુ જવાનું.
ઓલા દોડીને જા હે.
એટલે હું હેલો.
લા એ છેટલે આ બધું શું કરો હો?
શું શું કરો હો?
કેટલા જઈને આયા બધા? લાકડીઓ બાકડીઓ શું લીધી?
બાજી ના આયા શું?
અરે ધીંગાણું કરીને આયા, ધીંગાણું કરીને ઓય આખા
લાકડી બાકડી લઈને ધીંગાણું ખેલીને આયા ધીંગાણું.
ચી જાય
ગામમાં રાડ પડાય દે. ઓય આ ત્રણ જૂઠા વાળા ત્રણ હાર એવા હે.
લ્યા, પણ આ બધું શું માંડ્યું હે તમે?
શું શું માંડ્યું હોય?
આ ચમ?
એ હાચા વાળાને તો એવા મારે નાહી જ્યાં ગામ વચ્ચે
એટલે આ
તોડી અડ્યા,
એના તો.
પેલી ભેંના આવા નાકા ઉલાડી નાખશે આમ જોજે સાલ.
તોડી અડ્યા,
તારા બેટા ને એ આખો બાવરે ને ઝાડું લઈને આવી હે.
અને તમે આ બધું શું લઈને આયા? એ તો ચડું લઈને આવી છે, પણ તમે શું લઈને આયા?
અરે આમાં તો દવાખાના બાળીને આયા હુઓ કે જીવા તેવા હે.
તોડાયા તોડાયા, કાયદેસર તોડાયા હે.
કોને દોડાયા?
હાચા વાળા ચમ કને તોડાયા એટલે
એટલે આ હું બે દાડા જ્યો ગામ અને તમે કઈ નવું જ નહીં કર્યું ને?
નવ કઈ નહીં વરી બાજી બાજા વરી બીજું શું થાય?
કને હંગાત બાજ્યા લ્યા?
એટલે આ જુઠ્ઠા હાથ આમાં જુઠ્ઠા વાળા હાથ વાળા અંગત બાજ્યા હે.
શું લેવા પણ?
શું લેવા તા વગર વાગર નામ લેતો બધાને મારી આમાં તો હતા જેવા તેવા.
અને આને શું થયું હોય? આ ચમ પાટો બંધાયો હોય?
બાજાતા બાજાતા જબ્બર બાજાતા.
હે,
વાગ્યું તું
એટલે તમે માર્યા કે એમને તમને માર્યા?
ના ના, પડ્યો તો પડ્યો તો.
આ પઠ્ઠી હાઈન પડ્યો હોય
ઠે હાઈન પડ્યા હતા, પોડામાં જ વાગ્યું, બીજે ચઈ ના વાગ્યું?
ના બીજા નખે ના ઉખડે, લીલો લીલો લખે ના ઉખડે, ખબર હે?
મને લાગે તમે નવા જોવાની કરી લાગે ગામમાં. બે દાડા હું ગામ ગયો એમાં તમે નવા જોવાની કરી લાગે.
કશું નવા જોની નહીં કરી.
શું કર્યું હે જણાવો આમ.
એટલે કહું છું આગેવાન સાહેબ મારી ના આયા હી. એટલે તમે ભયા સાઈડ પર રહ્યા છો હવે.
ઘડી સાઈડ મારો તમે.
એમ જણાવવાનું થતું જ નહીં.
પણ કને મારીને આયા આમ વાત સરખી જણાવો તમે.
એટલે અમારા
અમારા ભાઈ, અમારા કાકાના ભાઈ રહ્યા કે નહીં, અમે બે ડોહાના વસ્તાર, એક હાચાવાળા અને એક જૂઠાવાળા.
હા હા હા, એ તો ખબર હે.
તમને પહેલા ખબર તો કે અમારે હાચાવાળા અને જૂઠાવાળા બનતું હે નહીં.
તે
તે આ ભાઈ રહ્યા કે નહીં, એમના શેતરના શેઢે એર્યા આંટો મારવા ગયા હતા.
હા હા
તે આ ભાઈ અને આવી રીતના આંટો મારતા હતા ને તે કમસાની પેલી ડોશી રહી ને એ શેરડું પાડતી હતી. તે આ ભાઈએ ખાલી થોડી સમજાઈ, એમાં તો આ ભાઈને કમસાની ડોશીએ બેને માર્યો, બેને થઈને માર્યો.
હા,
તે આને આવીને મને આવી રીતના મને ફોન કર્યો, તો અમે જઈને એમને માર્યા.
એટલે આ એમાં ખાલી ચેટા દૂધ લાકડા દૂધ થી ભાગ્યા તમે?
હવે
અરે લાકડા તો લાકડા, પણ એની ડોસી પાસે ચેવું કે ખબર હે? એટલે ફેલ ગારું દે ભૂડો મને, અને હું હારું લે કોઈનું નહીં રાખતો ખબર હે ગામમાં.
અલ્યા પણ આવું મોટું ના કરાય, આવી રીતે બગાતું હશે તમને ખબર પડે? એટલે તમે તો સમજણા હો.
હા, સાઈડમાં આવીને વાત કરો, મને તડકો બહુ લાગે પાહો, કહી દઉં. સાઈડમાં આવો.
સાહેબ વાત
ગામમાં કોઈનું રાખતો નહીં હું.
હા, તમે ભલે ના રાખતા હોય એટલે જ આ હું બે દાડા ગયો બાર, એમાં તો તમે નવું વારીને મેલ્યું હોય.
એટલે નતું રેવાય એવું, નતું રેવાય એવું, નવું એવું વરી નાખે એવું હોય.
શું નવું
એટલે પણ ગામમાં ને ગામમાં ભયો વચ્ચે શું ઝઘડો કરીને મળે તમને?
એટલે ભયો હતો ભયા એના ઘરના, આપણે જુઠ્ઠું પસંદ નહીં, હાચું તો પસંદ નહીં, હપુચો એટલે જુઠ્ઠું.
હા હા, બધા તમે હાચા હો, મને ખબર હે.
આ તો અમારા ખાલી કહી દે નામ પાડ દો કે હાચાવાળા ને જુઠ્ઠાવાળા. અમારા ડોહા ભલે જુઠ્ઠાવાળા નહીં પણ હાચાવાળા જ હતા.
એ બે ભયાન તો એવો રાગ હતો, આ તમારી જેવા નતા એ બે ભયો.
એટલે રાગ હતો પણ અરે ખાલી આમ આમ નાની ચકડી વાતમાં સીધા તોડે આવે ડાયરેક્ટ બાજવા એમ થોડું ચાલતું હશે.
તમે અને તમે શું કર્યું તો સામે?
તે બાજવા એટલે કે છોડવાના હોય એમ છોડવાના હોય.
આ જુઓ છો.
એટલે પેલા કમસાએ ફોન કર્યો, એના ભયો ભમતી પેલું નહીં કન્યું બન્યું.
કમસુન કમનુન બન્યું શું કરવાનું એટલે શું
હારું હાલો, એ બધા જોડે હાલો તમે પેલા
શું કરવું હોય
કરવાનું? રહ્યો રહ્યો
એ જગ્યાએ હાલો સમાધાન કરાવવાનું.
એટલે એને જોડે.
સમાધાન તો શમશાને થાય, આઈકન નહીં થાય ભાઈ.
એટલે સમાધાનની ચા વાત કરો, ટાંટર માટ્યા ભાજી નાખ્યા, પેલું પમતું તો જે ભર બજારે દોડતું જીવું હોય ને.
મેં તોડાયો, મેં
એટલે આ એ હારું ના લાગે, આ તમારા લીધે મારી આબરૂ જાય ગામમાં. કોક પાંચ ગામના આવે તો શું મારી આબરૂ રે કે તમે પયા વચ્ચે રાગ નહીં કરાઈ શકતા.
ભયા તું કહી દેજે સમાધાન આ ચીની થાન કારણ નકા આગેવાનનું માન નહીં રહેજો, કહી દેજો.
એટલે
આગેવાનનું માન નહીં રાખતો, આગેવાનનું હું એ માન રાખું ને તો મારે નાનો હોય તો માન નહીં રાખતો. માન રાખ આગેવાન.
લે ભયા સમાધાન ચા કરવાનું હોતે અહીંયા?
સમાધાન નહીં કરું પણ માન રાખી રાખે અહીંયા ભરવું પડશે.
હા ભરશું પણ સમાધાન નહીં થાય, જો કહી દઉં તમને.
એ તો બધું અહીંયા જઈને ખબર પડશે ને. હાલો તમે પેલા મારી હંગાત હાલો.
અલા ભયા લાકડી લાય તું, ઓલું ફોડે ને મિલે.
એ લાકડિયું બાકડિયું નહીં લેવાની, એમની જ જવાનું. હાના સાઈડમાં મૂકો.
કોક લઈ જાવ તો હું તમારી જોડે લઈશ.
એમ હા, એ તો હું નવી લેવરાઈ દઈશ.
સમાધાન નહીં થાય હો.
હા, કઈ વાંધો નહીં, હાલો તમે મારી હંગત હારો પેલા.
હા, પણ અહીંયા આવીને અમે પાણી નહીં પીએ.
હારું હાલો તમે પેલા હંગત તો હાલો, વાત તો જણાવો આખી.
એટલે પણ ખાટલામાં નહીં બેહવું કહી દઉં તમને.
લે હારું, પણ હાલો જ ખરા તમે પેલા.
પણ પેલા પૂછી જોજો યાર ઘરે હેક નહીં. અમે દોડા હતા ગામ વચ્ચે માર્યા ને સેમ મને આવી જાય કોને ખબર.
હે
હવે એ તો કને તોળાયા ને કને માર કાધો એ તો પછી ખબર પડશે. પોડું તો આનું ફૂટી ગયેલું લાગે છે.
અહીંયા જઈને જો પેલા કનું ફૂટ્યું હે.
આ શું ખાલી ખાલી બંધાયા હે પાટા?
કેવા તોળ્યા, કેવા તોળ્યા. પડ્યો તો હું લપસીન.
હા, ચેવા પડ્યા લપસીને. હાલો એ તો અહીંયા ખબર પડશે.
મને તો બહુ રીસ ચડે હે, ચેવી ચોળી હે આ બદન હાલ દાલ તો પા ડોશીને ચાકણ એક તો અહીંયા લાકડા લેવા જવાનું હતું. એટલે નાખો ને એક તો આ ચોટી હે ને તું પાછો ઉપર આવીને પડી તો શરીર કરતા થાય નાખો.
એટલે તે વાગેલા ઉપર દીધું, વાગેલા ઉપર.
ત્યાં આ વાગેલું જતું ને ચાકણ ત્યાં ચોપડેલું હતું.
એવા અમને ના મિલાય.
નહીં મેલવાના થતા હું તો ચડ્યું, પણ મને શું કરું?
દોડીને તો પેલો તું આવતો રહ્યો અહીં.
આ બદન તું આ બદન ભોડાની લાકડી ચોડું જો આ બધે ખાલી રે. પા ડોશી તારે ત્યાં મેકલવાની હતી હું કહું એ
એટલે મીએ તો ચઈ વીકલી નથી, હું ઓલા શેઠે હતો નહીં, આ શેઠે આવતી રહી હતી.
એ માઈક આંગલીઓ
ઉપર એક તો ઉપર
સીધો બે, સીધો બે.
ઉપર વારી મેં આમ જંગ હતી ચાલુ થઈ આમ જબર જામ્યું તું.
ખબર નહીં પડતી તને. તું શાંતિ રાખ ને, તારા હિસાબે બધા ઝઘડા થયા હે. શાંતિ રાખ ને
એટલે મારા હિસાબે કાની ડોસી ના હિસાબે હું એમ કહું લે.
બે ના હિસાબે.
એટલે પણ હું તો હતો નહીં ઝઘડામાં ખેંચી વેચી આખું માથું ફોડાયું હોય.
એટલે ઝઘડો મોટાના લીધે જ થાય.
શું ફુડા આ બધા હાલને ખબર પડે.
તું પાહો કાઢ્યો ઓછો નહીં પાહો.
આવું ના આવું વરીને આવો, ખબર નહીં પડતી. શું થયું હવે વરીને?
હાલો રાતે એટલે તમે બુડો શું નકરા માઈક આંગલી વીડા કરો હો? આ વાળો હું 5 જ મિનિટમાં પહોંચ્યો. વાળો તો આ બાઇકની ચાવી લાય.
શા ઉપડ્યા તમે હવે?
બાઇકમાં જશે.
બાઇકમાં છે ને. એટલે ધીંગાણું હોય બાર ગામમાં તો મને બોલાયો હોય.
હવે એવા ચિંગાડા નહીં ખેલવા,
તમે ભયા તમે જે કરો એ માર ભયો મોટો ભયો એટલે તમે બે ત્રણ કરી નાખજો, હું આવો બી હાલત.
મંજૂર રાખવું પડશે બરાબર જી થાય.
હા
2 મિનિટ, 2 મિનિટ. સાચું બોલો, કોનો ફોન આવ્યો હતો? ડોશીને જ આવ્યો હતો.
ડુસીનો જાઓ દો તમે.
ખબર હોય મારો ભાઈ છે એટલે.
સારું હાલો તમે બે હાલો, એમના ઘરે જવાનું. હાલો
પણ હું શું કહું, દુશ્મનનો વિશ્વાસ ના કર્યો, છેતરીને ઘા ના કરે.
લે હું નહીં બેઠો આગળ છે આડે.
હા.
હાલો
ચેવા દાડા આયા હે, ચેવા દાડા આયા હે. બાજુનું થાય એટલે ભાઈઓ હારા રહેતા નહીં.
એટલે મન તો કઈ દુખતું નહીં પણ
બૈડો લાલ કરી નાખ્યો. તારી ડોશી હતી, તારી ડોશી એને ચાહીએ લાકડા લેવા જવાનું આવે હે.
એટલે ડોશી વાત સાચી, પણ તમારે માર ખાઈ
એટલે ઘરમાં 1200 શું?
ના હોય તો લાકડા ભેગા કરે એની ઉપર બિહાર ને તાજ પહેરાય આવડું મોટું.
પણ તને વાળ વાળ જ મળી હતી ને, એમની કોઈ રમતાની વાળ જ મળી હતી તને.
તો ભાઈ તને ખબર હે આખી જિંદગી નહીં રે એવા તૈડે તૈણી રે. લે આયા હું શું પાછળ યાર.
એટલે અલ્યા જુઓ જુઓ, અલ્યા આમ તમે આમરો પાછા રો અલ્યા,
એટલે રોય મોબુજી, રો મોબુજી હે લે.
અલા એ પોતું કરવાનું હોય.
પાછા રો.
એટલે મોબુજી બે ને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મોબુજી શાંતિ રાખો. મોબુજી આવો.
આવો આવો, ચમ આટલા બધા આક્રોશે ભરાણા
આવો તમે આવો.
બેહો બેહો.
તમે બધા?
તમે બે આવો.
આ રહ્યા ને
એ તમે ના બે હતા.
તે તમારા ખાટલામાં છે ને બેહવું
અલ્યા
એમને આમ જોયું
હે.
અલા તું કાલ સુધી આવી ગયો મેં હમણાં
નહીં, આમ ફરો.
અલ્યા અલ્યા
અલ્યા એ અલ્યા અલ્યા
જાણ.
મોબુજી લાયા એમના કાયદેસર આવવાનું થતું જ નહીં.
વચ્ચે મારું તો માન રાખો આમ.
હા, તમે બેહો, તમે બેહો.
પેલો થઈ ગયો ચાંચુડો થઈ ગયો.
તમારું માન બે ઓલો તા જો ચાચડો.
અલ્યા અલ્યા શાંતિ રાખો અલ્યા.
એટલે એ બટકા બેને
મને ખબર હે,
આ દાંત પાડી નાખી તારા બચ્યા.
અલ્યા
મને ખબર રહ્યો પાછળથી હતો ને રહ્યો પાછળથી આવશે.
મારા બેટા આ કાર મોટા તો મોદારી ચોડી ને મને હજુ.
હા ભલે, અલ્યા એ બધું થાય
તમારે તોડે નહીં બરોબર હે.
તમે હું લેવા લઈને આયા આના મને કોને?
તમે. અલ્યા તમે રવા દો. અલ્યા નેતા બેહો અલ્યા.
લે ભાઈ હું શું કહું
બેહો લે, બેહો પેલા બેહો.
હું શું કહેતો હતો કે દશમન નો વિશ્વાસ ના કહેવાય,
એટલે મોબુજી હમણાં તમે લઈને શું કર આયા?
અલ્યા તમે ઓછા નહીં ઉતર્યા એટલે જ આ બધું હોય.
બેહો
બેહો,
દશમન નો વિશ્વાસ ના
બેહો.
આ લાવો અલ્યા અંકલ લાવો કમસાજી.
કરાય કદી.
થાના બંધ થાના.
હવે બેહો શાંતિ. શું હતું બોલો? બે દાડા ગામ જોયું એમાં તો તમે આ બધું શું વારીને બેઠા હો?
હા, જુઠ્ઠા વાળા રહ્યા.
તમે આવડા મોટા થયા કોઈ બૈરા પર ડોસે પર હાથ પડ્યો હોય?
એટલે ના ઉપાડે ને બૈરા ઉપર હાથ.
આનો ભાઈ પેલો રમતો ચાંચુડો રહ્યો ને ડોશીને બિચારી મારી અહીંયા.
તે પણ ડોશીમાં અહીંયા
કારણ ડોશીનો વાંક હતો, ડોશીનો.
એટલે મુએ હતો, મુએ હતો.
આના કમસાની ઉપર ચડી ગયો બિચારા. હવે આનામાં અટકાય નહીં બિચારા.
હવે તારા એ ભાઈનો જ વાંક હે, તારે એ ભાઈની ડોશીનો જ વાંક હે.
હવે તું હતો પેલા એમ કે ને
હું નતો, મને મારા ભાઈએ બધી વાત કરી.
તારો ચાંચુડો સાચો હતો તો આવે ને છુલ્યા પાહો વળી ગયો.
લે તારો ભાઈ રહ્યો ને હાવ જુઠ્ઠો, હાવ જુઠ્ઠો, હાવે હાવ આમ તારે આ ચાટક જુઠ્ઠો હોય.
અલ્યા ચા જુઠ્ઠો, તમે જુઠ્ઠા હો, તમે
અલ્યા તમે
અલ્યા
જુઠ્ઠા હો.
એટલે તમને એમની નહીં જુઠ્ઠા વાળા કહેતા.
અલ્યા તમે હાચા વાળા ખાલી કહેવાના, હાચા વાળા તમે જુઠ્ઠા જ છો.
અલ્યા
અલ્યા
અલ્યા તમે શું એકા બીજા જુઠ્ઠા વાળા હાચા વાળા ચમ તમને ખબર નહીં? બે ભયોન ચુઓ રાગ હતો હાચા વાળા ને જુઠ્ઠા વાળા ને.
એ તો જોયો જબરો રાગ હતો.
આ તમે બધા વાહલી સેના આવીને આ બધું કર્યું હોય.
હા રહ્યા ને
આ પાછલી શેરના શિયાર ને બધાય.
હા તમે
એટલે હમણાં
અલ્યા તમે અલ્યા શાંતિ રાખો ને તમે ખનોજી.
આમાં મોબોજી હે ને પેલા બે ભાઈ હતા ને એ રાગેલા હતા, આટલું કેમે નહીં રહે ને લગી લગી ચોપડી ચોપડી ખાતા ને આ રે રે ને કિલો કિલાવે ને તો આમાં બતાવે નહીં આ કાર મોટા એવા.
અલ્યા આપણા પાકનું ખાઈ જાય હાજે તો.
અલ્યા અલ્યા
અને ઘરમાં પડ્યું હોય ને તો કેમ ક્યાંક નહીં.
મોબુજી આંકડો તમે પમદી અમને ગોટા બનાવે બરોબર. અમારા પેલા જ્યાં ને ભાઈ અભી હાલ બાર ધીંગાણું ખેલવા, એમનો છોકરો આઈકણ આવે ને તો શું કર્યું ખબર હે?
રમતાજી
તેણે જણા ખાટલે બેઠા, એના ભોંય બેહાર્યો, વાટકામ લઈને ગોટા ગોટા કાઢા આમ બતાયા કાઢા. પછી છોકરો રોતો રોતો ઘરે આવ્યો ને એમને બધી વાત કીધી ને.
અલા દુશ્મન ના છોકરાને ના ખવડાવવાનું હોય, દુશ્મન ના
આવા તો હાર્યા.
તમે
આ જો
છોકરાને.
એ
અલ્યા છોકરા તો છોકરા, અલ્યા તમે ચી રીતના દુશ્મન કહેવાય?
હા આવા નવા દશમન કે.
બે હગા પૈના વસ્તાર હો ને દુશ્મન થઈ ગયા હો અત્યારે.
હવે આ ગફુરિયો ગલ્લે છોકરો મારો ગયો ને ત્યાં ચીકી મારો બેટો બતાવે હોય.
અરે ના
પેલા ગલ્લે વાળાને કે લાજે બે ચીકી પેલા છોકરાને ડૂકવાડું. છોકરો રોતો રોતો કરાયો કે પપ્પા મને ઓલા ગફુર કાકા ચીકી ના આલી કે એ જીવ હોય પણ ચીકી આ ડાચ્યો ચીકીનો.
તલ્લી હતી ફોફાની.
તમે વાત સાંભળો છો, અત્યારે તમે નાના છોકરામાં આવો વિરોધ પેદા કરો હો તો પછી મોટા થઈને તમારી કૂત જ કરશે ને.
તમે એમ કહો કે આપણા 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 સદ્ધાન એમાં કશું ના વધે.
અલ્યા તમારા છોકરા બલાડા જેવો બધા.
અત્યારે તમારે છે તો ધોળા થઈ જતા નહીં, કાર્ય
અલ્યા અમારે તો દૂધ
અને
કાર્ય ભર્યા.
જેવા હે બધા વ્હાઈટ વ્હાઈટ.
અને અમે તમને જજે ને એટલે અમારે બધું કટે
તો કરવા સતો હો.
હા એટલે જ કહેતા હતા.
એટલે જ કટે હતા ને એટલે કહીએ તમે શાંતિ રાખો, નકર હરવા હાથની આવશે ને.
એટલે તમે બે શાંતિ રાખો.
હરામનું ખાઈ ખાઈને તો ઘર ઉભા કર્યા, હરામનું ખાઈ ખાઈને.
એ હરામનું નહીં, અમારી મહેનતનું, અમારી મહેનત.
અલા
આમની અત્યારે પેઢું વિખરી નાખ્યું હોય પેઢું.
એટલે તમારા લીધે તો મારી આબરૂ જાય હે. પાંચ ગામમાં મારે ન્યા કરવું હોય તો કે તમારા પયામ રાગ નહીં કરાય એકતા.
એ મોબુજી,
તમે
તમારી આબરૂ નહીં જાય, તમ તાર આમના આમના પૂરા કરી લેવા દો પેલા શાંતિ.
મોબુજી, હું શું કહું?
પૂરા કરો એટલે પૂરું થઈ જાય, એટલે મારી તો આબરૂ તો જાય, પણ તમે પૂરા થઈ જાઓ વારે.
એ હું શું કહું મોબુજી, તમારે આજ ગામમાં જવાનું હતું, જાઓ.
ઓય
એટલે ચિયા મોઢે જવું ગામમાં કે તમારા ભયોન વાહમાં તો સુધારો.
પણ તમને કીધેલું નતું કાલ ત્યાં જવાનું?
ચમ તમારે મોઢા બદલાય રોજ રોજ?
તમે જાઓ ખાલી,
મોઢા નહીં બદલાતા, તમારા લીધે ઓઢીને ન્યા કરવું પડે એવું થાય.
ઓઢીને જાતો
ઓઢીને જાજો એટલે આ તમારી તો આબરૂ નહીં એટલે અમારી એ નહીં રહેવા દેવાની.
અલ્યા કહું હજુ મોટા હમું ચપ ચપ કરી બંધા નકા મેલું અડબૂતમાં હમણાં એકાદી.
આગેવાન,
હામું બોલો, હામું બોલો, ખબર નહીં પડતી તમને?
આગેવાન.
તમે ખાલી છૂટાલો ને, ખાલી છૂટાલો તમે.
છૂટ નહીં આલવી. તમે બેહો ને પમતાજી, ભલા માણા તમે મોટા થઈને નાના ભયાન સમજાવવા ના હોય.
પણ પેલું હાવ ઠેકડું હોય અને પાછું બોલે છે ચેવું તમને પાવ.
એટલે તમે બધા હરખા ખબર પડતી હોત તો તમે આવું કરો તો જ નહીં.
ખાલી આજે એમની ઉપર પડશે ને ઓલું દબી જવાનું જમીનમાં.
મુહૂર્તની વાત તો તમે આવડી બાકો જ નહીં. હું આદર ના હોત તો કરવું જ પડશે ને, તો આવું થોડી ચાલતું હશે.
સમાધાન કરવાનું હોય ને તો આ 51 લાખ રૂપિયા મેળ દો, સમાધાન થઈ જાય.
એટલે 51 નહીં, 1 કરોડ
એ એક ના 51 નહીં મુકાવાના, તમારા બે ના મુકાવાના 51 51 હજાર
અમે
શું લેવા?
કાયદેસર.
છે ને આલીએ ડોશી ઉપર હાથ પડે, ડોશી ઉપર આને
અમે તો માર ખાધો મોબુજી, આમ ના ચાલે.
તમારના બે ને હરખો જ ન્યાય કરવાનો હોય. મારે બે ને 51 51 હજાર દાન પેટીમાં નખાવાના હે, ગૌશાળામાં
કના તું જા કર્મ.
હું જઈને આવું.
હલાવવાના હે, બરાબર? લે ચમ તમે ભલા માણા આવા મોટા થઈને ચમ આમ કરો હો?
હું શું કહું મોબુજી, 100 વાતની એક વાત સમાધાન ઉપર આવ્યો ને તો બરોબર, ને બે બે આવા દેવા નતા એમના.
હા બોલો.
આ તો મોબુજીની શરમ કરીને મેં એને કમી નતા બેહવાના.
અલ્યા તમે હામાં હામી એક તો મરી જાઓ. આ તમારા લીધે ગામના બધા રાજી થાય, ખબર નહીં પડતી તમે? ભયો ભયો અંદર ભાગો એવું તો એરિયા વિચારતા જ હોય. હંપ રાખો, હંપ રાખો. સાચો ડોહો ને જુઠ્ઠો ડોહો બે ભય હતા હગા. કોઈ દાડો આવડી તમારી ગોદ ભાગ્યા નહીં, તમને ખબર નહીં? અને તમે નાના હતા ત્યાં ચા ભાગીને મરી જતા હતા? તમે બે ભેગું રમતા હતા, તમે આમ ભેગું રમેલું યાદ તો કરો. આમ ખાવાનું તમારા ભાગનું આપી દેતા હતા હેમતાજીને, તમે
હાલ દેતા હતા.
યાદ જ ભૂલી ગયા? હે, ચેવો રાગ હતો, એક થાળીમાં બે જમતા હતા ભેગું.
સાચું સાચું,
અને અત્યારે હામા હામી તમે લાકડીયું લઈને આવી જાઓ તો આમ તમને કઈ થતું નહીં?
આપણે નાના હા ને એમના હિસાબે બાંધવાનું થાય, સાચી વાત છે.
આપણે બે બહુ ભેગા રાખ્યા, બહુ ભેગા રાખ્યા હે બહુ.
આ ગફુરજી તમને યાદ નહીં? તમે આ કમસાજી બે આ આબલી ઉપર એમ પડ્યા હતા એકદમ, તો કોણ લાયા તું એમને કંભેલ ત્યાં કાઢીને તમે?
હું લાવ્યો તો હું
તો પછી એ બધું ભૂલી ગયા તમે, હે કમસાજી?
અમને તો બાજુ હોય ને એટલે તરત ઉલળશે.
અને નાની નાની વાતમાં બકાય નહીં અને બૈરાને વાતમાં અવાય નહીં.
વાત સાચી.
અને તમે બે તો મોટા હો, તમે બે આ નાના બાગતા હોય ને તો તમારે આમ કાન પટ્ટાની મેલી મેલીને કહેવાય લ્યા કે ભયો હો તમે.
બૈરું રાખવું જ નહીં.
આ પેલી કહેવત છે મોબુજી કે બે ભાઈનો તિરાડ પડાવે તો બૈરું.
હા, સાચી વાત છે એ.
સાચી વાત છે ને?
એક કામ કરો, બરોબર સમાધાન થઈ જાય, બરોબર? તમે 20,000 આલો, 20,000 અમે આલીએ ને ગાયના ચાર પૂરો કરી નાખીએ હાલો, એટલે આપણને પૂન મળી જાય બે બે ને.
બેન 50-50 હજાર નખાવરાવાના હે બેન.
50-50 હાલ દેવું હાલો ને, પૂન જ કરવાનું ભાઈ તમારે ભમતાજી.
હાલ દીધા તા, બીજું શું થાય?
આ તો સમાધાન આપણું, હાલો તાણ આજથી સમાધાન.
આમાં તો અમારા જોડે તો કઈ હે નહીં, પણ વ્યાજવા લઈને હાલવા પડશે તમને.
મારા ભયા.
હવે અહીંયા બે હના અત્યારે હવે.
આમ પ્યાલાની યાદો કરીને આમ ઘરે પેટો તો તમને ખબર પડશે કે ભઈનો રાગ શું હતો. આમ તમે ઊભા થો, ઊભા થો.
હા, બસ બસ.
અને આજ પછી આવું કઈ કરતા નહીં.
એ સમજાવજો હો હજુ હેમતાજી, હવે સમજી જો આપણે બરોબર.
હા તો એ તો હું મારા ભાઈને સમજાવી દઈશ.
અને પેલાને સમજાવો, એ કાર મોઢો, એ કાર મોઢો તમે નહીં ચાંચોડો, એ ચાંચોડો બહુ દોઢો એ રહી.
ચાચુડો.
એ પણ મૂળ તમારો ભાઈ છે ને, હવે ચાંચડો બાચડો ના કરશો.
હા પણ સારું હેડો
ચાચુડો બાચુડો કઈ નહીં, હવે બધા ભયો અને ગમે એ અવસર આવ્યો હોય કે ગમે એ હોય તો ભયાના ભેગું બેસીને સુધારવાનું હોય. આવી લાકડીયું ના લેવાની હોય હામા હામી, કારણ કે ગામ તો આખું તગાલા જુએ.
વાત સાચી, વાત સાચી. ગામ આખું કેવું જોતું હતું.
મોબુજી, એલા કન્યા ટોકો પાડો ને તમે ચા લઈને આવે.
ત્યાં કનુજી ચાલેતા આવો
લ્યો ભયા,
અને તમે સમજજો હવે.
શું સમજવાનું બાકી કયો?
અહીંયા લો, અહીંયા લો, અહીંયા લો, ચા લો.
લ્યો, હાલો પેલા.
ચાલ તો બધા
પેલા
અરે
આપણા દુશ્મન ને
એ
દુશ્મન નહીં તમારો
હવે હાલ હવે
બધું થઈ ગયું ચાલે.
પૈ હે પૈ, ચમ ભૂલી ગયા બધું. ચા હાલવામાં શરમ આવે, ખાવાનું ભેગું ખાતા હતા ને.
બસ તો કયો
બસ એ જ.
બસ લ્યો,
ગફુર.
અને આજ પછી આવું કશું થવું ના જુએ, બરાબર?
ના થાય, ના થાય.
લ્યો મબુજી,
લે પેલા આગેવાન ના લાય ખબર નહીં પડતી.
એટલે વાંધો નહીં, હાલ સમાધાન થયું એટલે તાજે તાજું ચાલે.
કન્યા તને ખબર હે ને, પેલો નાનો હતો એ તાર બાર નિશાળમાં તને છોકરાએ મારો તો હું આવ્યો તો ઉપરાણું લઈને તારું.
બસ બસ.
તું તો ના ભૂલું.
તો પછી અત્યારે
ઓય.
તો ભાઈ ખબર નહીં પડતી તો તને.
ચા ભૂલી ગયા બધું?
બસ લ્યો.
તો બધાય તમે હવે યાદ રાખજો, ભૂલી ના જતા આ બધું, બરાબર?
ના ભૂલું, ના ભૂલું.
ના ભૂલીએ હવે, ના ભૂલીએ ભાઈ હે અમારા ગમે એમ તો.
અને
અમે યાર બીજાની વાટોમાં ગયા હતા મોબુજી.
તઈ તો બીજા ચડાવનારા હોય તો
હા પર જો
સાચી વાત છે તમારી.
તમારા આ પેલા તમારા વિરોધ કરાવનારા કોણ કોણ હે હું જાણું હું.
એવું
તમને કાન ભરે હી
ડોશી, આની ડોશી.
સાચું સાચું.
હમ પ્રેમ હમ એક હાથીનો પગ કહેવાય, કોઈ હલાય ના કે.
તો એટલી બધી સમજણ હે તો પછી ચિયા જઈતી?
સારું બધું
વેચી જ નથી મારી, પૂછી જ જો.
વેચી નથી મારી. સારું હળો તાણ, મારે જવું હવે, ચાર પૂરો કરવો હોય ને તમારે રાવણમ નહીં જવાનું?
જવાનું જ છે ને, પણ આ તમારું પેલા પાર પાડીને જવું ને.
સારું હળો તાણ.
હવે આવું કશું કરતા નહીં અને બધા ભેળા મળીને રહેજો, બરાબર?
હા કદી નહીં કરી. આવજો હો. હા આવજો, આવજો.
નાનો હતો તો હું તેડતો તો ને હવે કઈઢો થયો તો હું જ તેડું હું.
આવડે ભેગા રહો તો આનંદ મંગળ થાય, નકર નહીં થાય, બરાબર?
તો આ તો મોબજી.
સારું, હાલો તો.